જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે બનાવવાના છીએ સાબુદાણામાંથી પાપડ. તો સાબુદાણામાંથી પાપડ બનાવવા માટે મેં અહીંયા સાબુદાણા પલાળીને રાખેલા છે. તમે જોઈ શકો છો, આને મેં રાતના પલાળી દીધા હતા સાબુદાણાને, અને અત્યારે આ સાબુદાણા એકદમ પલળી ગયા છે. સાબુદાણાને પહેલાં 4થી 5 પાણીથી સરસ ધોઈ લેવાના છે અને ધોઈને પછી આપણે તેને પલાળી દેવાના છે. તો અત્યારે આપણા સાબુદાણા પલળી ગયા છે. હવે આપણે તેના પાપડ બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે ગેસ ઉપર તપેલી ગરમ કરવા મૂકી છે, તેમાં આપણે આ સાબુદાણા એડ કરી દઈશું. હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કર્યું છે. હવે આપણે તેને સતત હલાવતા રહીશું. સતત હલાવતા રહેવાનું છે આપણે, નહીં તો સાબુદાણા નીચે ચોંટી જશે. એ ચોંટે નહીં ને એટલા માટે આપણે હલાવતા રહેવાનું છે. તો આપણા સાબુદાણા થોડા થોડા મેલ્ટ થવા લાગ્યા છે. હજી આખા દાણા દેખાય છે ને, એ એકદમ મેલ્ટ થઈ જશે અંદર અને એકદમ ખીરું બનીને તૈયાર થશે. તો આપણે આ સાબુદાણાને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી ચડવા દીધા છે. જોઈ શકો છો, સાબુદાણા એકદમ અંદર ઓગળી ગયા છે. ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી આપણે થવા દેવાના છે અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો, આપણા બધા સાબુદાણા એકદમ મેલ્ટ થઈ ગયા છે. હજી થોડા થોડા દેખાય છે, તે આપણે 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને થવા દઈશું. જોઈ લઈએ, આપણા સાબુદાણા થઈ ગયા છે તે થઈ ગયા છે આપણા સાબુદાણા. હવે આપણે તેમાં મીઠું નાખીશું. આપણે ફરાળી મીઠું એડ કર્યું છે, કેમ કે સાબુદાણાના પાપડ આપણે ફરાળમાં યુઝ કરતા હોઈએ છીએ, તો આપણે ફરાળી મીઠું નાખવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને અડધો કલાક માટે ઠંડુ થવા દઈશું. 20 મિનિટ સુધી આપણે સતત હલાવ્યા કરવાનું છે અને ઢાંકણ ઢાંકીને પણ આપણે ઘડી ઘડી ચેક કરતા રહેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને અડધો કલાક માટે ઠંડુ થવા દઈશું. તો હવે આપણું આ બેટર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે પાપડ બનાવી લઈએ. પ્લાસ્ટિક પાથરી દીધું છે મેં, તેના ઉપર તેલ લગાવી દીધેલું છે. આવી રીતના આપણે પાપડ બનાવી લઈએ. આવી રીતના આપણે બધા પાપડ બનાવી લઈશું. એકદમ સરસ સાબુદાણાના પાપડ બની રહ્યા છે. કલર લાગે આનો એકદમ સફેદ. અડધું સાબુદાણાનું ખીરું છે તેમાં આપણે આ યલો કલર ઉમેરી દીધો છે, એટલે આપણા આ sabudana na papad પીળા કલરના બનશે. તમારે જે ફૂડ કલર યુઝ કરવો હોય તે તમે વાપરી શકો છો. લાલ કલરના પણ સરસ લાગે છે, ગ્રીન કલરના પણ સરસ લાગે છે. આપણે અહીંયા યલો કલરના બનાવી રહ્યા છીએ. એકદમ જેલી જેવું લાગે છે આનું ખીરું. આવી રીતના આપણે બધા પાપડ બનાવી લઈએ. તો આપણે sabudana na papad બનાવી લીધા છે. આપણે અડધા પીળા કલરના બનાવ્યા છે અને આપણે આ અડધા સફેદ કલરના પાપડ બનાવી લીધા છે. હવે આ પાપડને એક દિવસ માટે આપણે તડકામાં સુકાવી લઈશું. તો આપણે sabudana na papad સુકાવા માટે રાખી દીધા હતા, તે હવે સુકાઈને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો તમે, આપણે આ સફેદ કલરના પાપડ છે અને આ પીળા કલરના પાપડ બે એકદમ સુકાઈ ગયા છે. હવે આપણે તેને તળી લઈશું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે તેમાં આપણે પાપડ તળી લઈએ.
તો જોઈ શકો છો, એકદમ સરસ આપણું સાબુદાણાનું પાપડ ફૂલીને કેટલું મોટું થયું છે. આવી રીતના આપણે આ પીળા કલરનું પાપડને પણ તળી લઈએ. આવી રીતના આપણે બધા પાપડ તળી લઈએ. તો આપણે આ પાપડને તળી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા ફૂલીને આપણા sabudana na papad તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આવી રીતના sabudana na papad ઘરે આસાનીથી બનાવી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.